ડીસા તાલુકાના કુચાવાડા ખાતે મોરેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વર્ષગાંઠ નિમિત્તે આજે ગુરુ જગદીશ ભારતીજી મહારાજના આશીર્વાદથી અને ગ્રામજનોના આશીર્વાદથી એક સુંદર ગૌશાળાનું આયોજન થયું, જેના સહભાગીની અંદર કહીએ તો સમગ્ર ગ્રામજનો સાથે ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ પરિવાર પણ ઉપસ્થિત રહી, તેમજ સમગ્ર ગ્રામજનો દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને મોરેશ્વર મહાદેવ મંદિરને એક વર્ષ પૂર્ણ થતાં જે આ કાર્ય કર્યું છે એ ખરેખર જો દરેક ગામની અંદર એક ગૌશાળા હોય તો અબોલ પશુ જે રસ્તે રઝળી રહ્યું છે એ રઝળે ના, અને આવી જ રીતે દરેક ગામ દીઠ આવી ગૌશાળાઓ થાય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ખૂબ ખૂબ ખરેખર અભિનંદનને પાત્ર આ કાર્ય છે. સમગ્ર ગ્રામજનો હાજર રહ્યા.